DNTV, a leading local news channel of Vadodara.
શહેરના વાડી સ્વામિનારાયણ મંદિરથી ગાજરાવાડી હરણખાના તરફ જવાના રોડ ઉપર પાણી ભરાઈ જવાને કારણે જળબંબાકારની સ્થિતિ સર્જાતી હોય છે, જેને પરિણામે પ્રી મોન્સૂનની કામગીરી પોકળ સાબિત થઈ છે. વડોદરા શહેરમાં જે પ્રમાણે વરસાદ વરસી રહ્યો છે તે જોતા સમગ્ર શહેરમાં જળબંબાકારની સ્થિતિ જોવા મળી હતી, જેનું મુખ્ય કારણ વરસાદી પાણીના યોગ્ય નિકાલનો અભાવ જોવા મળી રહ્યો છે. ત્યારે વડોદરા શહેરના વાડી સ્વામિનારાયણ મંદિરથી ગાજરાવાડી તરફ જવાના રોડ ઉપર વર્ષોથી ચોમાસાની સિઝનમાં પાણી ભરાવાની સમસ્યા લોકોને સતાવી રહી છે અને આ સિલસિલો યથાવત રહેતા આ સિઝનમાં પણ સમગ્ર રોડ ઉપર જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે, જેથી સ્થાનિકો વર્ષોથી પાણી ભરાવાની આ સમસ્યાનો સામનો કરી રહ્યા છે. આ બાબતે સ્થાનિકોએ તેમના વિસ્તારના કાઉન્સિલર સહિત કોર્પોરેશનના અધિકારીઓનું ધ્યાન દોર્યું હતું, તેમ છતાં પણ તેનો કોઈ યોગ્ય નિકાલ તેમજ કાયમી ઉકેલ લાવવા માટેના કોઈ પણ પ્રકારના પ્રયત્ન કરવામાં આવી રહ્યા નથી, જેને કારણે સ્થાનિકોને મંદિરમાં કે મસ્જિદમાં ગટર મિશ્રિત દૂષિત પાણીમાં ચાલીને જવાની ફરજ પડી રહી છે, જેને લઈને લોકોની લાગણી પણ દુભાઈ રહી છે.
આ સ્વામિનારાયણના બિચારા લોકો આવે છે દર્શન માટે, એને બહુ તકલીફ પડે છે.